ઘેર.
તે તો વાગે છે. હવે બધું એકલી કોમ નહીં કરવાનું.
હું વાગે તે આ બધી એકલી જ હોય છે કે બધા થોડી ચાર ચાર બારીઓ છે?
પણ એકલી ઢોળાનું બોળાનું છે પોકી વાળો.
એ તો 4 વાગે ઉઠવું પડે, 7 વાગે સુધી તો પડી રહ્યો છે ગુલો પર હાથ નાખીને.
તે આજે મોડું થઈ ગયું.
તાન હું મોડું થઈ ગયું.
તે કને મારું ને ઉતારવાનું છે.
મારો જ ઉતારવાનો કે
હવે દાંતેરોને છેતમ પડ્યું છે, દાંતેરું ફોટેલું.
એ તો ઠેકોના બધું પડી તો તું હેડ નહીં યાર. તારા પગ તો પાલતી નહીં, તો તારા લફાડા જોડ્યામાં હું કંટાળ્યો છું. અમે
આ શિયાળામાં તો ટાઈમ થઈ જાય ડોહા.
શું થઈ જાય 10 વાગ્યા પછી ખાવાનું કેટલા વાગે? રોજ 3 વાગે છે.
એ તો ખાશું આવીને મોડે.
તાન આજ તો 2 વીઘા મારો ઉતાર્યા કે તને ઘેર આવવા નહીં દઉં. 5 વાગે કે 6 વાગે આ તો ખાવું એ નહીં, તાને ખબર પડે તને એ.
એ તો ઉતારીને જ આપવાનું, ઉતારી જ દઈશું.
તાન હું
જે હોય આજે કાપી જ કાઢી મારો.
કાપવાની જ છે, તારે શું કરવાનું છે?
હા,
તું વાળી એક તો ભરતી નહીં ને ફટલા ગોળી હુઈ રહ્યો છે. આ હું કંટાળ્યો છું તારાથી એમ તો.
એટલે રાતે ડોહા મોડું થાય તે ઊંઘ તો આવે જ કે.
રાતે એવાનું મોડું થાય.
આ ઠંડી કેવી હોય છે.
શિયાળામાં 100 વાગે અંધારું થઈ જાય, 7 વાગે તો 7 વાગે ખાઈ લીધું હોય પછી ડાયરેક્ટ ઊંઘી જવાનું હોય.
પેલો સમર કોટે લાવી આલ્યો નહીં, પછી હું વહેલી ઉઠીને કરું ઠંડીનું.
આમાં સમારકોટ ને સમારકોટ જ છે કે સાદર ઓઢી નાખતી હોય તો
સાદર અત્યારે ઓઢાય?
શેમ ના ઓઢાય?
તાર લોક કેવા સમર કોટ પહેરે છે?
આ હિમો હિમો જ મરી ગયો, શરમ ને લાડો હશે ને હિમો જ મરી ગયો તમે.
તે તાર વિસનગર જ્યાં કીધું તું તોય ના લાયા.
પણ તારા માપમાં પાછો લોચો પડે તો પાછી ક્યાંક મને થતો નહીં તોય લોચા
તમાર બાપનો લાયો તોય મન તો થઈ રહ્યો.
શું થાય રોજ?
એ જેવડો મોડું થયું ના કરતી.
લે હેડ જલ્દી હેડ બુઆ, વાતો જલ્દી અમે આવી ગયા છીએ. અરે જો અને તો મારા દેવનાને આ ચમન્યાને જો કરી શકે
ખોલી કાઢો, ખોલી કાઢો, આપણે ડાયરેક્ટ જતા રહીએ.
ડાયરેક્ટ ખોલવાનું જ થતા શું કરવાના છે?
એ તો આખું પૂરી કાઢ્યું.
એ તો બૂમો પાડશે, રોજ બૂમો પાડે છે એ લોકો.
નાખી દો આખું.
શું રસ્તા પાડ્યા છે ને આમ ને તેમ ને. લે જલ્દી હેડજે.
તારે હા હેડો.
હે છેટે છેટે નીકળી ગયા. અરે ના આવી ગયા. હું તો ફરીને જઈએ તો 2 દાડા થાય, ખબર પડે?
એમ જ કે આપણે શેઠે શેઠે જતા રહીએ સીધા.
તાન કલાક થાય, કલાક દોઢ કલાક તો થાય જ કે પછી 2 દાડા જેવું જ કહેવાય કે.
હા,
અલ્યા અમથા, અલ્યા એ શું નીકળી ગયો છો કે આ શેડો ને બેડો ખોલીને આ નીકળી ગયો છો રસ્તા વનાઈ હોય શું હશે લ્યા?
ઓ સર ચમન રસ્તા નહીં પણ હવે મારા ઉતારી દે કીધું રેડ હોય છે, કીધું મોડું દીધું છે, કીધું જતો આવીએ.
અલ્યા હોય શું તારા રસ્તા છે? અલ્યા પણ આ શેડું વાખવાઈ રહ્યો છે લ્યા.
એ તો શેડો આમ તમે સાથે વાગતા હોય ને.
પણ હોય છે તમારા બાપાએ રસ્તા કાઢ્યા લ્યા, કાઢ્યા લ્યા છે.
અલ્યા મારા બાપના નહીં પણ તારા બાપનો તો સગા.
પણ તારા બાપનો છે, પણ તમારો રસ્તો હોય થઈ જતા હોય તો.
અલ્યા મારા બાપનો નહીં કહેતો, તારા બાપનો તો સગા.
અલ્યા ઉભો રે લ્યા, હું આવું છું લ્યા.
આય ને તું એ આઈને હું કઈ નાખે
હું કઈ નાખ્યો તે આ રસ્તા જીવાના હોય જતા નહીં, હોય હોય પેઠા છે
તાન. અલ્યા આમ શેઠા ઉપર જવા દે કે તું એ હું
શેઠા પર. પણ આ શેડો વાંચ્યો છે લ્યા,
નહીં વાકે દે, હું થઈ ગયું?
તે તમારા બાપાના રસ્તા હોય છે.
મારા બાપા નહીં પણ તારા બાપાને તો સગા.
હોય રીતે મારા બાપાનું જ છે તો
તે અમે શું લઈ લીધું તને તારા બાપાનું હતે?
ના જોયું છે. દાંતેરું બે લાઈ ટોકા કાપી નાખ્યો.
કોઈના
શેઠલો ના કાપી નાખ્યા મારા શેઠા જોઈશું હોય.
ડોશી દબાઈ દઉં, ઉપર બેસી દઉં.
તારા જુઓ કે દાદાગીરી કરો, મેં હું અમે ઓછું કરજો.
તાનો
દાદાગીરી કે હા તમે મને હોમો છો પણ તમે આનો હોમો છો મને
તાને ઓ ભાઈ, કોઈ અમે જમીન લઈ જઈશું.
તાનો
પણ બોલા તમે મને લાયો છો
એમને ઓ ભાઈ વીઘો ઓછો થઈ જાય તમારો એ હેઠ્યું તો.
ભીખો ઓછું થઈ જાય પણ તમે એના ગોદા ગાલો છો તે હના લાવો છે લઈ લઈને હોય હના હેડા આવો છો પણ
તમને તો એરિયા હની લાવે, એરિયા હના લાવે તમને. તાન આઈએ ખરા.
તે ડોહાનો ગોધા કાલી એક દાડ નીકળે હું લાફો મારો રે મુએ પછી નહીં જોયેલો પાછી.
લાફા ચાર મેલો હમણાં. અરે તો આમ થા તો મેં કેટલાય જોઈ લીધા.
જેટલા ડોહા કરજે હું જબરી છું પાછી.
આવલા મારા તો અડવું એ નહીં પડે ને, આઈએ તો ઉપર બેસી જાય તો હલીએ નહીં.
આડા તો ખરા
તાન
તારું તે પણ મને છે.
આ શેઠા મારા છે કે લ્યા તારા
અલે સબ ગોદા કાઢું છું કદી કદી એવા આયા છીએ તે તાને હો લાડવા આજે દાંતેરા ફાતેરા લઈને આવે છે તે પછી તાને હો
ગોદા ગાલે છે ત્યાં આ શેઠા મારા છે. અલે દાંતેડું કે નાહી દીધી લે મારું
એ ડોહા તમે સિટીને જોવું છે લે તારે.
શેઠીનો એટલે સબ.
શું છે?
ડોશી રાગ રાગ પાછી વાંચજે પાછી.
અલે જો કે કરે છે. અલે ઓ બાપા રે, અલે મહિલા છો લે અમથા તારી રોટલે મહિલા છો લે.
જો મારે તો અડવું એ ના પડે તો આપણે ડોશી જેવી છે.
ઓ બાપા રે,
ડોહા તમે સિટી વાત તો મને પૂરું જ કરી દઉં,
હા
ઓ બાપા રે,
પૂરું જ કરી દઉં. રોજ રોજ દાદાગીરી કરે છે.
મારે તને અડવું એ પડી લે, મારે ડોશી કાઢી દે તો જો તારા જેવા શાળા તો પોકાય કરવી જ પડે કે તાન.
અલે પણ પાડા જેવી કરી છે. ઓ બાપા રે, ઓ બાપા રે, મહિલા છો લે, કોઈ છોડાવો કે લે?
દાદાગીરી કરે છે
હાથ ને બાદ ભાઈ નાખ, હાથ ને બાદ ભાઈ નાખ.
અલે છોડાવ
પાવર કરે છે,
પણ મારા શેઠા એટલો છો. ઓ બાપા રે, પાવર તો કરું મારા
પાવર કરે છે પાછો.
ભાઈ એક બે હાથ ભાઈ, બે હાથ ભાઈ ને એક ટોકો ભાઈ નાખ.
શેઠા છે. આ બાપા રે, ઓ બાપા રે, બાપા રે, જો કે કર્યા સાલા
બસ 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 ઘણું તું હેડ ના, અમે હેડ જે મેં કહું કોક આવશે તો હમણાં કાઢીને અમે તું હેડવાન કરજે. હેડ આમ ઘણો ઠોચ્યો છે બસ.
મારા શેઠા છે ને.
આમ કદી બોલશે જ નહીં કોઈને, કોઈને નહીં બોલે.
ઓ બાપા રે, આમથાની રોડ બાપા રે, હાથ ને પગ બધા ભઈ નાખ્યા છે.
હેડ ને આમ.
અને અમથાની રોડ મારા ઉપર ચડી બેઠી. આ વાને શરમ નહીં આવતી હોય? આ હાથે જો કે બધો ગોદા ગાલ્યા છે, ગુણિયે ખૂણીએ મંડાઈ જાય છે. ઓને હું કેવું આમાં મારે આ બધા ધોત્યો ને બોત્યો મારો રેત રેત કઈ નાખ્યો. ઓ બાપા રે, વખા વખા લાઈ. અને હું અને શું બોલ્યો? આ શેઠા મૂવી જતી હોય તો જવા જ ના દીધો હોય તો સારું હતું, તે જોત ના. અને આ હું બોલ્યો એમાં મારા વખાયા આ હલાળા હલાળા થઈ ગયા મારા. એક પગ ઉપર વજન આલીને બધું ભાજી નાખ્યો, મારા હાથ તો અત્યારે નહીં થતો. ઓ બાપા રે, વખા વખા લાવ્યો. અને આ હું શું આ બેન રોડને ના બામથા બેન બોલ્યો તે મારા હું ઘેરે હન જ હોય બધા વખા વખા લાવ્યો છે. ઓ બાપા રે, આ મુવો જતો હોય તો જવા દીધો હોય તો સારું હતું. તે હું વળી ચોદવાઈ કરવા આવ્યો ના કરજો, તે ના કર્યું હોત તો સારું હતું. અને આ રોડ શીખા શીખા હું ખવડાવવા છે અમથો તે પાટાની ગોળી કરી છે, મને ગુંદી નાખ્યો, આખો હાથનો પગ ભાઈ નાખ્યો છે. અમે રાગી રાગીએ મારા ઘેર તો જવું પડશે કે આમાં ઘેર પૂછી તો કે હું કાલ લડ્યા હતા તાર યુવાના વાદે આ ઝઘડા કરે ખોટા આયા છો. ઓ બાપ કર્યા હલાળા જબ્બર હલાળા થયા છે. અને હાથ તો અત્યારે નહીં થતો, હું દવાખાને જોઈ તાને નકર વખાવશી. અત્યારે કોમ તાકરે હું છો ઓહનમ મારા હાળો બેનો બોલ્યો જબ્બર ડખા થયા છે. અમુ નીકળી જવા દે ઘેર જાણું હું ઇસ્કારા કર્યા બધા જબરજસ્ત.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.